કચ્છમાં વધુ એક વખત ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. જિલ્લાના ખારી રોહર સીમમાં એકસો વીસ કરોડ રૂપિયાની કિંમતના કોકેઇનના બાર પેકેટ મળી આવ્યા છે. નડિયાદના પિતા પુત્ર વાંસળીના સૂરે લાવીને અશક્ત અને બીમાર ગાયોને સારવાર આપે છે. અત્યાર સુધીમાં એક લાખથી વધુ ગાયોને આ થેરાપીથી સ્વસ્થ કરવામાં આવી. યાત્રાધામ ambaji નજીક ત્રિશુલિયા ઘાટ પાસે શ્રદ્ધાળુઓથી ભરેલી લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો. દાંતા અને ambaji વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ચાર લોકોના મૃત્યુ અને પચીસથી વધુ લોકો ઘાયલ થયા છે. રાજસ્થાનમાં ચુમ્માલીસ દિવસમાં આ ચોથી વખત ટ્રેનને પલટી નાખવાનો ષડયંત્રનો મામલો બહાર આવ્યો. ફિશ પ્લેટ ખોલનાર છોકરાઓ મળ્યા નથી. રેલવેએ કોઈપણ ષડયંત્રનો ઇનકાર કર્યો છે. કોલકાતાની આરજીકર હોસ્પિટલમાં ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના કેસમાં બસોથી વધુ પાનાની ચાર્જશીટમાં બસો લોકોના નિવેદનો નોંધવામાં આવ્યા છે. ચાર્જશીટમાં ગેંગરેપનો કોઈ ઉલ્લેખ નથી. હરિયાણાના અંબાલા શહેરમાં એક મકાનમાંથી પરિણીતાનો નગ્ન હાલતમાં મૃતદેહ મળી આવ્યો. પરિણીતાના તેના પતિ સાથે છૂટાછેડાનો કેસ ચાલતો હતો. મૃતકની માતાનો આરોપ છે કે પુત્રીનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે થોડા દિવસ પહેલા maldives માં રૂપે કાર્ડ લોન્ચ કરવામાં આવ્યું હતું. ભારત અને maldives યુપીઆઈથી જોડાઈ જશે. પાકિસ્તાન પોલીસે એક દિલધડક ઘટનાનો ખુલાસો કર્યો. પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં પરિવારના તેર સભ્યોની હત્યાના આરોપમાં એક યુવતીની ધરપકડ કરવામાં આવી છે. યુવતીનો પરિવાર તેની મરજી મુજબ તેની સાથે લગ્ન માટે તૈયાર ન હતો. દમદાર એક્શનથી ભરપૂર singhamagain નું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. આ ફિલ્મ આ વર્ષે દિવાળીના અવસર પર રિલીઝ થશે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઇતિહાસનું આ સૌથી લાંબુ ટ્રેલર છે. શ્રીલંકાના પૂર્વ દિગ્ગજ ક્રિકેટર સનત જયસૂર્યાની હેડ કોચ તરીકે નિમણૂક કરવામાં આવી છે. જયસૂર્યાએ તેની કરિયરમાં ભારત સાથે શાનદાર દેખાવ કર્યો છે.